છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ સહિતની નદીઓમાં હવે રેતીની જગ્યાએ માત્ર કાંકરા અને પથ્થરો રહી ગયા છે, પરંતુ માત્ર ટ્રેક્ટરો પકડવામાં આવે છે, માફિયા પકડાતા નથી. ઓરસંગ નદી પાણીના સુકાવાથી કોરી થઈ છે, રેતી માફિયાઓને આભારી છે. છોટાઉદેપુર જિલ્લામાં કુલ નવ જેટલી નદીઓ આવેલી છે, જેમાં ઓરસંગ, હેરણ, મેણ, અશ્વિન, ઉચ્ચ સુખી, સાપીણ, બિહેન, ઢાઢરનો સમાવેશ થાય છે. જે નદીઓ શિયાળાની શરૂઆત પહેલા જ પાણી ઓછું થવા લાગ્યું છે. ઉનાળો ધમધોકાર તપે ત્યારે એકદમ સુકાઈ જાય છે. જ્યારે ઓરસંગ નદીમાં બેફામ રેતી ખનનને કારણે હવે કાંકરા અને પથ્થરો જોવા મળી રહ્યા છે. જ્યારે જિલ્લાવાસીઓને સ્થાનિક બાંધકામ માટે રેતી લાવવી હશે તો આવનારા દિવસોમાં ભારે મુશ્કેલી પડશે. રેતીનું બેફામ ખનન થતાં જિલ્લાની નદીઓની શોભા છીનવાઈ ગઈ છે. આડેધડ રેતીનું ખોદકામ થતાં પાણીના સ્તર ઊંડા ઉતરી જતા હોય છે, જ્યારે પાણી પૂરતું ગળાઈને નગરપાલિકાના વોટર વર્ક્સમાં આવતું પણ નથી અને ઉનાળામાં પાણી સદંતર સુકાઈ જાય છે, પરંતુ કોઈ અટકાવી શક્યું નહીં. હવે આવનારા દિવસોમાં રેતી પ્રજાને મળશે નહીં તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર નગર તથા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી મુખ્ય ઓરસંગ નદીમાં વર્ષોથી થતા રેતી ખનનને કારણે નદીમાં હવે માત્ર પથ્થર અને કાંકરા રહી ગયા છે. આવનાર દિવસોમાં રેતી જોવા પણ નહીં મળે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. રેતી માફિયાઓ દ્વારા જ્યાં લીઝ આવેલ નથી ત્યાં પણ ગેરકાયદેસર રેતીનું આડેધડ ખોદકામ કરતા ઓરસંગ નદીની રોનક જતી રહી છે અને ઓરસંગમાં દર વર્ષે પાણીના સ્તર ઉતરતા જાય છે. જિલ્લાના રાઠ વિસ્તાર તરફ રેતી માફિયાઓ નદીમાં જેસીબી મશીનો ઉતારી દેતા હોય તેમ લોકમુખે વગોડાઈ રહ્યું છે, પરંતુ તંત્ર તંત્ર ટ્રેક્ટરો પકડી સંતોષ માને છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદી મધ્યપ્રદેશના ભાભરાના જંગલમાંથી નીકળે છે, જે છોટાઉદેપુર નગર તથા આસપાસના વિસ્તારને પાણી પૂરું પાડે છે. પરંતુ રેતીનું બેફામ ખોદકામ થતાં હવે પાણીના સ્તર પણ ઊંડા ઉતરી ગયા છે, જેમાંથી છોટાઉદેપુર નગરની પાંત્રીસ હજાર જેટલી વસ્તીને તથા ઓરસંગ નદી કિનારે વસતા નાના મોટા ગામોને અવારનવાર દિવસોમાં પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડશે તેમ લાગી રહ્યું છે. ભારે રેતી ખોદકામને કારણે ઓરસંગ નદી હવે કોરી ધાકડ થઈ ગઈ છે. રેતી વહી નથી. નવો બનાવવામાં આવેલ રેલવે બ્રિજને તથા છોટાઉદેપુર નગરને જોડતા કવાડ તરફ જતા બ્રિજને તથા અલીરાજપુર તરફ જતા બ્રિજને પણ ભવિષ્યમાં નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. શું આ અંગે તંત્ર અજાણ હશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.